હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવારોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી બહાર પાડવામાં આવેલી છે. ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણ સંબંધી ભરતી સંબંધી વિગતવાર સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતવાર જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક ત્રણસો સિત્તેર બે હજાર પચીસ છવ્વીસ ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણની ભરતી સંબંધી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગાંધીનગર મહાનગરપાલિકા હસ્તકના ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણ સંવર્ગની કુલ એકસો આડત્રીસ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર તારીખ નવ બાર બે હજાર પચીસ બપોરના ચૌદ કલાકથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સમય રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ અહીં આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે. તેથી વેબસાઇટ મિત્રો નિરંતર જોતા રહેવી જરૂરી છે. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, માજી સૈનિક જે કંઈ લાગુ પડતું હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેથી અરજી રદ થવાને પાત્ર ન બની શકે. જગ્યાની વિગતો અહીં સ્પષ્ટ આપેલી છે. તો કુલ જગ્યાઓ મિત્રો એકસો આડત્રીસ છે. જનરલ કેટેગરી માટે ઓગણસાઠ જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગ માટે તેર, અનુસૂચિત જાતિ માટે નવ, અનુસૂચિત જનજાતિ માટે વીસ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે સાડત્રીસ જગ્યાઓ છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરી માટે ઓગણીસ જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગ માટે ચાર જગ્યા, અનુસૂચિત જાતિ માટે ત્રણ જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે છ જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે બાર જગ્યા છે. દિવ્યાંગ ઉમેદવારો માટે એક પણ જગ્યા નથી. માજી સૈનિક માટે તેર જગ્યાઓ છે. તો જાહેરાતમાં દર્શાવેલી જગ્યાઓમાં વધઘટ થવાની શક્યતા રહેલી છે. અનામત જગ્યાઓ મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત રહેશે. અહીં મિત્રો ખાસ અગત્યની સૂચનાઓ આપેલી છે કે આ જગ્યાઓ પર પુરુષ તેમજ મહિલા ઉમેદવારોની પસંદગી ઉમેદવારોએ મેળવેલ માર્ક્સ નોર્મલાઇઝડ માર્ક્સના મેરિટના ધ્યાને લઈ કરવામાં આવે. તેથી આવી જગ્યાઓ પુરુષ તેમજ મહિલા ઉમેદવારો માટે અરજી કરી શકશે. ગાંધીનગર મહાનગરપાલિકા હસ્તકના ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતીમાં રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓની ફાયરમેન કમ ડ્રાઈવર સંવર્ગની જોબ ચાર્ટ તેમજ ભરતી નિયમો ધ્યાને લઈ તજજ્ઞ સમિતિની સમિતિ દ્વારા દિવ્યાંગ અનામતમાંથી મુક્તિ આપવામાં આવેલ છે.
ત્યારબાદ નાગરિકત્વ સંબંધી ખાસ સૂચના આપેલી છે અને વય મર્યાદા તો ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તે ઉપરાંત વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. માજી સૈનિકના ઉમેદવારોને ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ પગાર ધોરણ તો પ્રથમ પાંચ વર્ષમાં પ્રથમ ત્રણ વર્ષ માટે પ્રતિમાસ રૂપિયા છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો લેવલ ટુના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વિગતો અહીં આપેલી છે. તો ઉમેદવારે માધ્યમિક અથવા તો ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર એસએસસી પાસ કરેલ હોવા જોઈએ અને સરકારે માન્ય કરેલ તેને સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ. એ મિત્રો, ખાસ નોંધ આપેલી છે, ધોરણ બારમાં સમકક્ષ લાયકાત બાબતે ગુજરાત સેકન્ડરી હાયર સેકન્ડરી બોર્ડમાંથી ધોરણ બાર પાસ છે, જે વિષય એનઆઈઓએસ તેમજ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર માન્ય બોર્ડમાંથી અથવા તો ટેકનિકલ બોર્ડના ડિપ્લોમા કોર્સના ધોરણ બાર સમકક્ષ ગણી શકાય છે, જે બાબતે સરકારશ્રીના વખતો વખતના પરિપત્રો, ઠરાવો ધ્યાનમાં લેવાના રહેશે. રાજ્ય અથવા કેન્દ્ર સરકાર અથવા ઔદ્યોગિક તાલીમી સંસ્થાની માન્યતા સંસ્થામાંથી ફાયરમેનનો છ મહિનાના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. રાજ્ય અથવા તો કેન્દ્ર સરકારની માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો અભ્યાસક્રમ અથવા તો ડ્રાઈવર કમ પંપ ઓપરેટરના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ અને ઉમેદવાર હેવી મોટર વ્હીકલનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. ઉમેદવાર ફાયરમેન કમ ડ્રાઈવર સંવર્ગ માટે નિયત થયેલ નીચે મુજબ લઘુત્તમ શૈક્ષણિક શારીરિક માપદંડ ધરાવતો હોવો જોઈએ. તો મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે લઘુત્તમ ઊંચાઈ એકસો સાઠ સેમી, છાતી ફૂલાવ્યા વગર ફૂલાવ્યા પહેલા એક્યાસી, ફૂલાવ્યા પછી છ્યાસી અને લઘુત્તમ વજન પચાસ. ત્યારબાદ ઉમેદવાર મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જનજાતિ સિવાયના એકસો પાસઠ સેમી ઊંચાઈ, ફૂલાવ્યા વગર છાતી એક્યાસી, ફૂલાવ્યા પછી છ્યાસી અને લઘુત્તમ વજન પચાસ કિલોગ્રામ. ત્યારબાદ મહિલા ઉમેદવારો માટે મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જાતિ ઉમેદવારો માટે લઘુત્તમ ઊંચાઈ એકસો છપ્પન સેમી અને લઘુત્તમ વજન ચાલીસ. ત્યારબાદ ઉમેદવાર મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જનજાતિ સિવાયના, તો લઘુત્તમ ઊંચાઈ એકસો અઠ્ઠાવન સેમી અને લઘુત્તમ વજન ચાલીસ કિલોગ્રામ હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, અગત્યની સૂચના આપેલી છે. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠમાં ઠરાવ્યા પ્રમાણેની કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તો એસઈબીસીના ઉમેદવારોએ પરિશિષ્ટ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ત્રેવીસ બે ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. તેના વિકલ્પે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબ નમૂનામાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અગત્યની સૂચનાઓ આપેલી છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો કે જેમણે એનેક્સર કેએસ અંગ્રેજી અથવા તો પરિશિષ્ટ ગ ગુજરાતી નમૂનામાં ચોવીસ બાર બે હજાર બાવીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ અને તેના વિકલ્પ સ્વરૂપે આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસના અનામત લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અગત્યની સૂચનાઓ આપેલી છે. માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે, તો તમામ સૂચના વાંચી લેવી. વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની અગત્યની સૂચના આપેલ છે. તો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી અને અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને અગ્રતા માટે તેમને એમસીક્યુ પરીક્ષામાં મેળવેલ ગુણના નોર્મલાઇઝ ગુણમાં પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા જે ત્રેવીસ બાર બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી અંગે અગત્યની સૂચના આપેલી છે. તો અહીં મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. કોમ્પ્યુટરના પ્રમાણપત્ર સંબંધી અગત્યની સૂચના આપેલી છે. અરજી કરવાની તો નવ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી અરજી કરી શકાશે. અરજી કરવા માટે અગત્યની સૂચનાઓ અહીં આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. અરજીમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો વ્હાઇટ બેકગ્રાઉન્ડ વાળો તથા ફોટો પડાવ્યાની તારીખ સાથે ફોટો અપલોડ કરવાનો રહેશે અને આ તારીખ અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષ પહેલાંની ન હોવી જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ પરીક્ષા ફી વિશે સ્પષ્ટતા કરેલી છે. પ્રાથમિક પરીક્ષા ફી પાંચસો રૂપિયા બિન અનામત વર્ગ માટે અને અનામત વર્ગ માટે ચારસો રૂપિયા છે અને ફી પરત મળવા પાત્ર રહેશે પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારને. અને ફી ભરવાની છેલ્લી તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી છે. કોઈ પણ સંજોગોમાં અન્ય કોઈ પણ રીતે પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. ખાસ નોંધ આપેલી છે. ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો કોઈ ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટે ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં.
ત્યારબાદ ફી સંબંધી ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અહીં ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. પરીક્ષા પદ્ધતિ વિશે સ્પષ્ટતા કરેલી છે. હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી ઓએમઆર પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પાર્ટ એમાં સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ, ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણ રહેશે. ત્યારબાદ પાર્ટ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણના પ્રશ્નો, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે. પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ, કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. સમય ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટ મળવાપાત્ર રહેશે. માર્ક મિત્રો, એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારો મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવશે. ફાઇનલ આન્સર કીમાં કોઈ પણ કોઈ કારણોસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણની બાકી રહેલ પ્રશ્નોના ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. પરીક્ષાના આયોજન સંબંધી સૂચના, તો પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગે અગત્યની સૂચના મંડળની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તેમના પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેથી વેબસાઇટ મિત્રો નિરંતર જોતા રહેવી. પરિણામની પ્રસિદ્ધિ સંબંધે સ્પષ્ટતા કરેલી છે. પાર્ટ એ અને પાર્ટ બી નું સ્વતંત્ર અલાયદું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ નક્કી કરવામાં આવેલ છે. પાર્ટ એ માટે લઘુત્તમ ગુણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે પણ લઘુત્તમ ગુણ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. ચાલીસ ટકા માર્ક કરતાં ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈ પણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની પદ્ધતિ સંબંધે સ્પષ્ટતા કરેલી છે. તો પ્રોવિઝનલ મેરિટ યાદીના બે ગણા ઉમેદવારોની પ્રમાણપત્રોની ચકાસણી બાદ પણ જાહેરાતમાં દર્શાવ્યા મુજબ કેટેગરી મુજબ ભરવાની થતી જગ્યાઓના આધારે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે જરૂરી સંખ્યાના ઉમેદવારો ન મળવાના સંજોગોમાં કેટેગરી વાઇઝ જરૂરી મુજબના પ્રોવિઝનલ મેરિટ યાદી પરના ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે. ત્યારબાદ નિમણૂક સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. આ તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. તે સાથે મિત્રો અભ્યાસક્રમ પણ આપેલો છે. તો ગુજરાતીમાં મિત્રો અભ્યાસક્રમ આપેલો છે, વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે. ભાગ અ માટે તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણો અને સાંકળનો નિયમ, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. ભાગ બમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ભારતનું બંધારણ સંબંધિત દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તા, ભૂમિકા અને જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર તેના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ, તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે, જેમાંથી દસ ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ વર્તમાન પ્રવાહોના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સમાંથી સાંપ્રત ઘટનાઓ સંબંધી પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પાંચ પાંચ ગુણના પ્રશ્નો પૂછાશે. ટોટલ દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ પ્રશ્નો પૂછાશે, એકસો વીસ ગુણ રહેશે, જેમાં Gujarat Fire Prevention and Life Safety Measures Act બે હજાર તેરના પાંચ પ્રશ્નો, Gujarat Fire Prevention and Life Safety Measures Rules બે હજાર ચૌદના પાંચ પ્રશ્નો, Gujarat Fire Prevention and Life Safety Measures Regulation બે હજાર ત્રેવીસને લગતા પાંચ પ્રશ્નો, આગ અને અગ્નિ વિજ્ઞાનની મૂળભૂત બાબતોને લગતા પાંચ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ આગ નિવારણ સંબંધી વીસ પ્રશ્નોના વીસ ગુણ રહેશે, જેમાં વિગતવાર મુદ્દાઓ આપેલા છે. અગ્નિશમન જેમના વીસ ગુણના વીસ પ્રશ્નો પૂછાશે અને અગ્નિ સંબંધ સંબંધિત અહીં મિત્રો તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ વિજ્ઞાન સંબંધી વીસ ગુણના વીસ ગણ વીસ પ્રશ્નો પૂછાશે, વીસ ગુણ રહેશે અને તેમને સંબંધિત મુદ્દાઓ આપેલા છે. સામાન્ય જ્ઞાન સંબંધી વીસ પ્રશ્નોના વીસ ગુણ રહેશે. તો ફર્સ્ટ એઇડ સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે, તો તમામ મુદ્દાઓ એક વખત વાંચી લેવા. ત્યારબાદ ફાયર કોડ્સ અને ધોરણો જેમના સંબંધી ચાર પ્રશ્નો, ફાયર એન્ડ સ્મોક ડાયનેમિક્સ જેમના ચાર પ્રશ્નો રહેશે, અગ્નિ સેવા અને આપત્તિ વ્યવસ્થાપન, આગ અને આપત્તિ વ્યૂહાત્મક વ્યવસ્થાપન જેના ચાર પ્રશ્નો રહેશે, અગ્નિ સેવા માટેના સાધનોના ચાર પ્રશ્નો રહેશે, સલામતી વ્યવસ્થાપન, પર્યાવરણ અને આરોગ્ય જેમના ચાર પ્રશ્નો રહેશે અને ઉપરોક્ત ક્ષેત્રમાં વર્તમાન વલણો અને તાજેતરની પ્રગતિઓ વિશે પણ પ્રશ્નો પૂછાશે. પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે, ધોરણ દસ સમકક્ષ. પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ રહેશે. બંધારણ અને વર્તમાન પ્રવાહના પ્રશ્નો ગુજરાતી, અંગ્રેજી ભાષામાં રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો ગુજરાતી ભાષામાં અને ધોરણ દસ સમકક્ષ. અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં ધોરણ દસ સમકક્ષ રહેશે. શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. સંબંધિત મુદ્દા સામે દર્શાવેલ ગુણ સૂચિત ગુણ છે, જે મંડળ દ્વારા જરૂર જણાય તેમાં ફેરફારને અવકાશ રહેલ છે, જેમ માટે મંડળ કોઈપણ જાતનું કારણ આપવા બંધાયેલ નથી. ત્યારબાદ મિત્રો ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે. એક ચતુર્થાંશ માર્ક મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવેલી છે.
તો આ મહત્વપૂર્ણ ભરતી છે અને અભ્યાસક્રમ સાથે ભરતી આવેલી છે. તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય, વય મર્યાદા ધરાવતા હોય, તેમણે મિત્રો ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણની ભરતીમાં અવશ્ય ભાગ લેવો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.